હેલો તો મિત્રો, અમે આજ જઈએ છીએ પાછા તરવાણીના મેળામાં. પોર ગયા હતા ને હોણ પાછા જઈએ છીએ. પોરનો વીડિયો તે આપણા આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો જોઈ લીજો. ને આ બધી પરજા લઈ આવે જો વાહે. તો જોઈએ એવી કેવો મેળો છે. આ છે અમારો હાઈવે. તો ફાઇનલી મિત્રો, અમે રોડે ચડી ગયા છે. તના ના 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 તના. તો ફાઇનલી મિત્રો, અમે હવે અડધે પગી ગયા છે. હવે જાજો સેટો છે નહીં મેળો. અમે આ પૂગવી નહીં પૂગવી નહીં ને તો મેળો પૂરો નથી જાય સારું મિત્રો, નકર અમારે ધક્કો થાય છે. અમારે તો આ બાજુ મેળા એવા ભરાય છે, તમારે કેવા ભરાય છે? તો ફાઇનલી મિત્રો, અમે આ રોડે ચડી ગયા છે બી. ટાણા નાણા ના ટાણા નાણા ના. તો મિત્રો, આ બધા જાય છે અહીંયા કણે પૂરા પૂરા દાદા મકવાણા પરિવાર જ્યાં હોય ત્યાંથી અહીંયા કણે હાજર થઈ જજો આજ. જો આ બધા ન્યા પગે લાગવા જાય છે અને અમે માણા બાપુએ પગે લાગવા જઈએ છીએ. તો આજ અહીંયા પબ્લિક બહુ જાજુ ભેગું થયું છે મકવાણા પરિવારના.
આજે અમે જાય છે તરવાણી મેળામાં લાઈન મારવા.
લે, તારા ને તારા ફોનમાં કાંઈ લાવે છે ભાઈ, કેતો નહીં, તાર બાપુ ફોનમાં મોકલે. અહીંયા હાલ તો વાંધો.
હારી હારી છોકરી છે, એમાં લાઈન મારતી.